હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં અને પહેલો બ્લોગ. તો મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, તો હું અવનવા વીડિયો બનાવું અને તમને બતાવું. આજનો મારો પહેલો બ્લોગ છે ભાવનગર જિલ્લાના કોડિયાક ગામમાં નિષ્કલંક મહાદેવનું મંદિરનો. આ મંદિર અરબી સમુદ્રની અંદર દરિયા કિનારેથી 1.5 કિલોમીટર અંદર આવેલું છે. આ મંદિર દરિયાની અંદર સમાઈ જાય છે. આ મંદિર 5 પાંડવો દ્વારા બનાવવામાં આવેલું છે. જ્યારે 5 પાંડવો યુદ્ધમાં કૌરવોને મારી નાખ્યા ત્યારે તેમને બહુ અફસોસ થયો હતો. તો 5 પાંડવો શ્રી કૃષ્ણ પાસે ગયા અને શ્રી કૃષ્ણએ તેમને કાળા કલરની ગાય અને કાળા કલરની ધ્વજા આલી અને એવું કીધું કે તમે દરિયાની કિનારે કિનારે ગાય પાછળ ફરો. જ્યારે 5 પાંડવો ગાય પાછળ ફરતા ફરતા ઘણા દિવસો વીતી ગયા, ત્યારે કોડિયાક ગામ પાસે આવીને ગાય સફેદ રંગની થઈ. ત્યારે પાંચ પાંડવો ઉત્સાહિત હતા અને પાંચેય ભાઈઓ તપસ્યા કરવા બેઠા, ભગવાન શિવની ધ્યાન ધરવા બેઠા. દરેક ભાઈઓને ભગવાન શિવે શિવલિંગના રૂપમાં બતાવ્યા. તેઓ ધ્યાન કરતા હતા ત્યારે શિવલિંગ ભાઈઓ સામે દેખાયા. તેથી કુલ 5 સ્વયં શિવલિંગ પ્રગટ થયા. આ પાંડવો પ્રસન્ન થયા અને તેમને પાંચેય ભાઈઓની ખૂબ જ ભક્તિપૂર્વક પૂજા કરી હતી.
દર્શન કરવા માટે ચાલો ત્યાં જઈએ અને તમને બતાવું શિવલિંગ 5 પાંડવો દ્વારા બનાવેલું. ફ્રેન્ડ, જોઈ શકો છો આ 5 પાંડવો દ્વારા બનાવેલો શિવલિંગ છે. જો બધા એની સેવા કરી રહ્યા છે. જો આ બધા શિવલિંગ છે. પછી અહીંયા આગળ ગૌરીવટની પૂજા થઈ રહી છે અહીંયા આગળ. આ 5 પાંડવો દ્વારા બનાવેલા શિવલિંગ છે. આપણી જોડે તો બહુ જાણકારી નથી આની. અત્યારે બધા ફોટોશૂટ કરી રહ્યા છે આગળ. આ મારા હિતેન બ્લોગર છે. હજુ આજે નવો વિડીયો બનાવ્યો છે હિતેનભાઈએ. આ તિમલી લવર અમારા બુધલેશ.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી યુટ્યુબ ચેનલને.